યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે હવે આપણે અડદવારામ જે ફુવારા મૂક્યા હતા એનું કામ પૂર્ણ થઈ ગયું, એટલે હવે આપણે અહીંથી પાઇપલાઇન બધી કાઢી લેવાની છે. પછી આપણે બોયડીની બાજુમાં જવા દેવાની છે. એટલે આજનું કાર્ય આપણું એ છે કે આપણે બધા આ ફુવારાને બધું ભેગું કરી પાઇપલાઇન ઠેકાણે પહોંચાડી દઈ અને પછી જોઈએ, જો આજે કદાચ ઊનું ઓલી સાઈડ આપણે વાવેતર થઈ શકે એમ હશે તો પછી આગળ ટ્રાય કરીએ આપણે દસ અગિયાર વાગ્યા પછી. બાકી ત્યાં સુધીમાં આપણી જે ફુવારાની લાઈન છે આખી પચીસ ફુવારા છે, એટલે બધા ભેગા કરી એમાંથી છ ફુવારા કાશીમ કાકાના છે, બાર ભૂંગરા કાશીમ કાકાના છે, પછી બે ફુવારા આપણે બાજુમાં કાના કાકાના છે. એટલે એ બધા એના ભેગા કરી હાહોને આપી દઈએ, આપણે આપણે વાડીએ પહોંચાડી દઈએ. પાઇપલાઇન પછી અહીંથી લઈને ડાયરેક્ટ આપણે બોયડીની બાજુમાં ફિટિંગ કરવાની છે. એટલે એના માટે આપણે ટ્રેક્ટર અહીં લઈએ એટલે અહીંથી સારું ન પડે. હવે આ ફુવારા બધા અહીંયા તો પહોંચાડવાના છે, તો ટ્રેક્ટરમાં મૂકી અને બધું પહોંચાડી દઈએ વાડીએ. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ આ કામ કરીએ, પછી આગળ જોઈએ. હવે વર્કી જાઓ ફટાફટ, હાલો.
આ ભૂંગળું તો એવું છે ને હાવ
એ હોય કોક વાયડા, અમુક અમુક વાયડા હોય તારા જેવા, બધા સરખા ન હોય ને.
માથાકૂટ વાળું છે તમારા જેવું મારા હે
મારી ઘણી સીધા હોય ને તો આંકડા નીકળી જાય, વાયડા હોય ને આંકડા ના.
મારા જેવા સીધા મને ખબર છે. વાયડું મળે તો સારું, તમારા જેવું ન સારું. હવે મૂકી દ્યો વિડીયો સારા મનાને, આમ કામ કરવા વર્ગી જાવ.
તો ચાલો મિત્રો, આપણે પાછું ચણાનું વાવેતર કરવાની ટ્રાય કરીએ. અનુકર આપણે ફુવારા હાંક્યા હતા એ સુકાઈ ગયું છે હવે. તો આ વખતે આપણે વણી લઈએ હશે કાશીમ કાકાની. હવે ટ્રાય કરીએ આ વણીથી. થોડુંક લોડિંગ તો પડે ટ્રેક્ટરને, કેમ કે આ બમ્ફરની સેવાય ઓછી થાય છે, એટલે આમાં પાંચ ટાઈમ સુધી ભેગી થઈ જાય ટાયર સુધી. પણ ટ્રાય કરી જોઈએ, આપણે ક્યારે હાંક્યું નથી. હવે આ વણી આપણે ફેરી ફેરી હાંકીએ છીએ આપણા ટ્રેક્ટરમાં.
ખાતર બધું નાખ દેવું કે
ખાતર નાખી જ દે એમાં.
ભરી દઉં?
બાજુના ખેતરમાં નેદવાનું કામ ચાલુ છે તુવેરમાં. ખાતરના નાના સકેડા છે એટલે બહુ જાજુ ઉપાડશે નહીં.
ચણા પછી માફ કરીને નાખશું કે?
ચણા એને તો તેર કિલાની આસપાસ હોવાનો, એટલે અમે પતરું ઓછું કરી નાખ્યું, એટલે લગભગ આપણે માપે આવી જાય.
હમ હમ કઈ તોય આપણે ભરવા કે
હા, થોડોક અંદાજો જ કરવો જોઈએ ને.
તો આપણે ઈ શિયાર પાલી આમાં નાખી દઈને શિયાર પાલી ભર લઈને ઓલી પેલા ઓલું ભર લઈએ ઓલી ટાંકી.
એનું
હવે એટલો ગાળો છે ને એ પહેલાં ભરી લે.
હમ
તો મિત્રો, આપણે આ વણીમાં સક્સેસ ન થયા, એનું કારણ કે આપણે આ થોડોક ઢોરો ફોરી નાખ્યો હાથી, પાછું આપણે હાથી આપ્યું એમાં કે આ એટલી બધી પા ભેગી કરી લીધી ને આગલા ટાયર અડધા ડટાઈ જતા હતા, પેલા મોટા ટાયર ત્યાં સુધી પા આવી જતી હતી. એટલે આપણે પછી કેન્સલ કર્યું ને સાઈડમાં એને મૂકી દીધી ને આપણે જે આ દેશી સિસ્ટમ હતી એ જ પાછી આપણે લઈ લીધી. હવે એમાં ધૂળ તમને કહું ને કે સેટા આમાં જો અહીં સુધી ધૂળ આવી જતી હતી. આ પિન છે ને, જો પિનમાં ધૂળ ભેરી, એટલી ધૂળ ભેગી કરે ને તો એ પારો થાય, તો ટ્રેક્ટરના ટાયર ફરી જાય. એટલે એ આપણને મજા નહોતી આવતી, એટલે આપણે કેન્સલ કરી અને પાછી આપણે આ સિસ્ટમ ચાલુ કરી દીધી. ને આમાં આપણે બે ગોથા વરી ગયા છે, થોડાક વાંકા ચૂકા છે પણ આમાં મજા આવવાની ઝડપાઈ થાય. આપણે દસક ક્યારે એવું થઈ જાય પછી આમાં બમ્ફર હાંકી નાખી એટલે આમાં પાણી પીતો ચાલુ થઈ જાય, પછી આગળનું પછી પાછું વાવેતર કરશું. તો એ રીતનું આજનું આપણું કામ ચાલુ કરી દીધું. મિત્રો, આ છે આપણે બમ્ફરનું દેશી જુગાડ, જે આપણે બળદે ખેંચતા હોય એ ટાઈપનું જ છે, પણ આપણે પાટલામાં ફિટ કરીને ખેંચીએ છીએ, જાય સીધું. આમાં ટ્રેક્ટરની બાયરે ન લાગે ને પારો થાય મસ્ત ધારવાળો, ને શેઢે બારે ઉપાડવાની મજા, કાંઈ ટેન્શન વિનાનું કામકાજ થાય છે આમાં. જે આપણે પહેલાં થોડુંક વાવી લીધું ને હવે પછી પારા તાણી લઈ, એટલે આ રીતનું આપણું પારાનું કામ પૂરું થઈ જાય. પછી આગળ આપણે ઢારીઓ કરવા માટે આપણે હર પૂરશું. હજી આપણે ચાર પાંચ પારા કરવાના છે. આમાં પારા થાય મસ્ત, એકદમ સીધા જોઈએ ને, ફૂલ લંબાઈ છે, લાંબો સાહ છે એટલે. પછી આપણે દસક પારા બાંધવાના છે, તો આપણે ફટાફટ બાંધી લઈએ કે મોડું થઈ જાય, લગભગ એવું લાગે કે અંધારું તો થઈ જાય. બધું બમ્ફર હજી છોડાવીને પછી આપણે હરપૂરીને ઢારીઓ કરવાનો છે. થોડા થોડા ઢારિયા કરી નાખવાના છે. બગલા આવી ગયા છે ચણવા.
હરનો સાહ નાખે. આજે તો બહુ મહેનત પડી છે કામ કરવામાં. પેલા મોટી ઓયણી લઈ આવ્યા તો એ ના હાયલું, પછી નાની ઓયણી અમારી ફિટ કરી, પારા નહોતા થતા. અમારે ઓયણીથી જ બધું કામ થયું હવે તો.
જીરું ચાલ.
હમ.
તો મિત્રો, આજે આપણું તમે કામ જોયું કે સવારમાં આપણે પછી વાવેતર કરવા વર્ગા, પછી આપણે પહેલાં ઓલી મોટી વેણીમાં ન મજા આવી, પછી આપણી દેશી ટાઈપનું એ રીતનું આપણું વાવેતર ચાલુ કર્યું. પછી બમ્ફરમાં થોડીક વાર લાગી આપણે, કેમ કે આ રીતના થોડાક પાટિયા બાટિયા ભાંગી ગયા હતા એટલે નવા પાછા ગોતીને હોલ કરવા પડ્યા, એટલે બપોરના થોડુંક મોડું થઈ ગયું. પણ અત્યારે અંધારું થયું તો આપણું પચાસ ટકા એ કામ પતી ગયું વાવેતરનું. પચાસ ટકા આપણું વાવેતર બાકી રહ્યું હવે. બાકી અત્યારે આગળ તમે જોયું કે ઢારિયાનું કામ કરી નાખ્યું, એટલે સવારે આપણે સાડા આઠે લાઇટ આવે તો જેટલું વાવેતર કર્યું ને એટલા પહેલાં પાણી ચાલુ કરી દેવું, એટલે પાણી પીતું થાય ને આપણે પછી વાવેતર ચાલુ કરશું. તો હવે કાલના વિડીયામાં આપણે બીજું બાકીનું વાવેતર છે એ આપણે જોઈએ. તો આજના વિડીયામાં એટલું જ. તો મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. કાલે પાછા મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી.